રાજકોટ તાલુકાના કુવાડવા ગામે આજના રોજ સરદાર સ્કૂલ કુવાડવા દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ પ્રસંગે સ્કૂલ દ્વારા વિદ્યાર્થીઓ અને અને વાલીઓને આમંત્રણ પણ આપવામાં આવ્યું કુવાડવા ગામના આજુબાજુના વાલીઓ અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા શિક્ષકો દ્વારા તાલીમ પણ આપવામાં આવી હતી કુવાડવા ગામમાં સરદાર સ્કૂલ હંમેશા અગ્રેસર રહેશે વિદ્યાર્થીઓ અને વાલીઓએ આભાર માન્યો જેના કુછય સંખ્યા પણ આપણે નાની નાની ઉંમરે ગણિતની ગાવાની ઘણી બધી સંભાવના છે 192 થી પોઝિશન કરવાથી અને હાર્ટ ઉપર અને હાઈટ કરવાથી આપણે